काय समजत नाही ती बोलायला येतं वाक्याला कोळी कोळी समाज मध्ये केवढी उमर शे तारी आठ वर्ष त्याला आपण तो तो अजून आठ वर्ष ना तू बोल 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 हा मी व्हिडीओ बनवतो युट्यूब ला काही दिवस नंतर येत वाक्याला तू व्हिडीओ बनवायचं हा मी व्हिडीओ उतरवतो yetwagela comet nu naam se ah comet nu naam yetwagela ha yetwagela ha bolo bolo bhai hmm sun karo bas anand magar anand magar tumhe kya yet bhai bhano jo ke nahi ha bhano chao ketlam bhano kelo bisu bhanto so kelo bisu ha ha maro bhai jo seta kam

સારું તો ભણવામાં ધ્યાન દેજો ભૂવામાં ધ્યાન નો દેતા હો ભણવામાં ધ્યાન દઈશ આખો ભણવામાં ધ્યાન દેવાનું એટલે જો ભણશો ને તો મોટા સાહેબ બનશો ભણશો તો કઈક રાજકારણ માં પડશો ભણશો તો કઈક બુદ્ધિ આવશે નકર પછી માતાજી ની અગરબત્તી ધૂપ ધુવાળા આખી જિંદગી કરવાના રે તમે વિડિયો બનાવો ને આખા વિડિયો યુટ્યુબ માં હા મારે એક રેકોર્ડિંગ તમારે કરવું છે શેનું રેકોર્ડિંગ કરવું

મારે જ ચેનલ છે ફેમસ થવશે તમારે કેટલી ચેનલ સરસ કોમેડી થઈ ગઈ હું તો કોમેડી કલાકાર છું તો મારો સબ્સ્ક્રાઇબ તો હોય જ ને કેટલી છે બોલો જો તારી જેવા નાના નાના છોકરા જો મારા ફોલોવર હોય તો પછી મારી ચેનલ માં ફોલો તો હોય જ ને મારે 373 કોમેન્ટ છે યુટ્યુબ માં કોમેન્ટ નહીં ફોલોવર કહેવાય હા ફોલોવર છે 373

શાળામાં સરકારી શાળા કે private માં સરકારી ઠીક આપણે કેટલા મો ભણો છો ચોથુ પેલું કે બીજું ચોથું કે પેલું કે બીજું પેલું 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 ક્યાંથી આઠ વર્ષ થી આઠ વર્ષ થી કેટલી ઉમર તમારી હમ ભુલાઈ ગયું તું ચોથું ભણું હા એમ એટલે કે હરખું હરખું મેળ જોઈએ ને બાકી લેસન કરવાનું કરવાનું ભણવાનું પછી ટ્યુશન જેટલું લેસન દીધું હોય એ કરવાનું બીજા ક્યાંય મોબાઈલ માં એમાં બઉ નહીં પડવાનું બહુ ખોટા વિડીયા એવું કઈ જોવાની જરૂર નથી અત્યારે હાચું જરૂર છે ભણવાની કેમ કે જો આ મોબાઈલ નો ઉપયોગ તું અત્યારે આવડી નાની ઉમર માં કરેસ તો તું ભણ ભણ્યો તો નકર તો તને આવડે જ નહીં માર દુપ્પાએ લઈ દીધો હું તો ના સ્લાટ તો નથી લેવું મગેલતી ફરાણે લઈ દીજે કે ફોન માં વાતો કરવા ચાહીએ તારી ઠીક એ લઈ દીધો પણ લઈ દીધો પણ બહુ મોબાઈલ નો જરૂર પૂરતો જ ઉપયોગ કરે જરૂર કેમ કે અત્યારે તમારી ઉમર ભણવાની છે અત્યારે તમે mobile માં ને એમાં તમે બહુ મથો તો તમને જે શિક્ષણ નો જે મુખ્ય પાયો છે એ તો પછી ગયો જાય હું મારો પણ કેવા મારો mobile નહીં હોય તો બેસી જવાય નહીં બેસી નહીં ભલે રાખવાનો મોબાઈલ ભલે રાખવાનો પણ એમ કે તમે અત્યારે તું તો નાનો છો એટલે તારે શું કરવાનું લેસન માં ધ્યાન દેવાનું અમ ભણતર માં ધ્યાન દેવાનું ઇંગ્લિશ માં ગુજરાતી માં બધા વિષયો પાકા કરવાના કે જેથી કરીને તને વિજ્ઞાન technology નું જ્ઞાન પ્રાપ્ત થાય કજે તો છોટિસ મનો પાસ તો પછી ભણવાનું ચાલુ રાખે આગળ આગળ આવતું તમે હું નહીં તારો હું જોઈ એક હું ફોલો કરી ફોલો દેજો યતવા કેલા આઈડી નામ છે શું નામ છે યતવા કેલા

અને ભણવામાં ધ્યાન દેજો બીજું કઈ અમારે જેવું કામ પડે તો મને ફોન કરજો હો કાંઈ પણ ફોન કરી દેવાના ઓકે રિંગ કરજો તો જય ભીમ જય હા ય સારો ફોટો મોકલ